જય માતાજી. બરુલા ગીર ગામ, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. આજે મારી બાજુનું જ ખેતર મહિપાલભાઈ ડોડિયાનું, અને આ માવઠાએ જે કહેર વરસાવ્યો ખેડૂતો ઉપર, એનું આખું ફાર્મ છે આ સોળ વીઘાનું અને બાજુમાં ચાર વીઘાનું છે. વીસ વીઘા મગફળી સદંતર ફેલ છે. અમારા વિસ્તાર બરુલા ગીર, માળિયા હાટીના, જુનાગઢ જિલ્લામાં, મોટા આખા સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં જે માવઠાનો કહેર થયો, તમે આ જોઈ શકો કે આ મગફળી છે એ હવે આમાં ઉગી ગઈ. જો આ ફૂગ, આ ફૂગ તમે જોઈ શકો, આમાં કંઈ પણ હાથમાં આવે એવું છે નહીં એમ. અને બહાર કાઢવાની આ જો તમે, અને મગફળી ઉગવા વર્ગી ગઈ, પાથરામાં જ ઉગવા વર્ગી ગઈ. તમે આ જોઈ શકો બધા આખા ફાર્મમાં કે મગફળી આખા ફાર્મમાં તમે જોઈ શકો ઉગવા વર્ગી ગઈ. અને આને કેમ કાઢવી અને આમાં કેટલો ખર્ચો લાગે, તમે નહીં માનો કે વાવેતર બે મણ, જે દોઢ મણથી બે મણનો રેશિયો હોય વીઘે, અમારે સોળ ગુઠાનો વીઘો છે, એમાં બે હજારનું મણ બિયારણ, ડીએપી ખાતર, પછી વાવેતર ખર્ચ, સનેડાથી વાવો તો ચારસો સાડા ચારસો એક વીઘા દીઠનો ખર્ચો, પછી આગળ જતા દવા, દવાના ચાર ડોઝ પાંચ ડોઝ એ દવાનો ખર્ચો, એના પછી નિંદામણનો ખર્ચો, પિયતનો, લાઇટ બિલ ખેડૂતોનું, અને આગળ જો તો હાર્વેસ્ટિંગનો ખર્ચો કે મગફળી આમાં રાહ પાકી હોય ટ્રેક્ટરેથી તો ચારસો, પછી થ્રેસરથી કાઢવાના છે તો થ્રેસરની મજૂરી એટલી, હજાર રૂપિયા અગિયારસો રૂપિયા કલાકનું ભાડું, મજૂર એક કલાક દીઠ હોય તો એંસી રૂપિયા આ વર્ષનો ભાવ હતો. આટલો ખર્ચો કર્યા છતાંય ખેડૂતોને આમાં કંઈ પણ વળે એવું છે નહીં કે કંઈ લેવા જેવું નથી. આ તમે જોઈ શકો કે આ જે કહેર થયો માવઠાનો, અને આ જે અમારા વિસ્તારમાં ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં બધા ભાગમાં જે મગફળીનો, બીજા કપાસના પાક એ ઉગવા વર્ગી ગયા. ખેડૂતોની સહારે માનો કે કોઈ તમે કલાકાર નહીં જોયો હોય કે પાથરો ઉપાડીને કોઈ એક વિડીયો અપલોડ કર્યો નહીં હોય, કારણ કે ખેડૂતનું દર્દ ખેડૂત જ સમજી શકે. અને અત્યારના એને જે આખા દુનિયાને અનાજ પહોંચાડે એને જ અત્યારના ફાફા છે કે એનું શું એમ, એની હાલત એટલી ભયંકર છે કે એની કલ્પના ન કરી શકો. અને આ ઘા ખેડૂત જ સહન કરે. તમે જો હોય આમાં આખા મગફળી આ ફૂગ અને આમાં કંઈ નથી, એ આખી ફેલ છે, ટોટલી ડેમેજ. આને કાઢવાનો ખર્ચો એટલો લાગશે. તમે આ ફાર્મમાં જોઈ શકો કે એટલું બધું નુકસાન છે. આ વીસ વીઘાનું ફાર્મ છે, વાવેતરથી માંડીને વીઘા દીઠ બારથી ચૌદ હજાર અને હવે કાઢવાનો ખર્ચો તમે અહીંયા પણ જોઈ શકો કે આ કાઢવાનો ખર્ચો તમે એટલો આખું ફાર્મ જો જોઈ શકો તમે કે કેટલું નુકસાન છે એમ ખેતીમાં. અને ક્યાંક જો તમે કે જેને નીકળી ગઈ એને પણ ફાયદો નથી, એને પણ જો ઢેગલામાં અંદર ફૂગ લાગી ગઈ હોય, ઢેગલા ઉખેરા નથી, ભરું ઢાકેલા છે, ટ્રેક્ટર ઓપનેર બધું ખેતરમાં છે. આવી કફોડી સ્થિતિ છે અમારા વિસ્તારમાં. અને તમે જો સદંતર આ એનું જ ફાર્મ, બીજું ચાર વીઘાનું ફાર્મ છે એમાંય પૂરું, આગળ ભરું ઢાકેલા છે એમાંય પૂરું. ભર જો, ભરની સાઈઝ જો તમે જોઈ શકો કે આ કેટલું નુકસાન છે કે ટોટલી મગફળીનો પાક છે એ ફેલ થઈ ગયો. ચૌદ હજાર, બારથી ચૌદ પંદર હજાર જેટલો ખર્ચો આવે અને અત્યારના જો ભાવ કરો તો વેપારી એકવીસ હજાર બાવીસ હજાર, અને આનું તો જોવાનું જ નહીં કે આનો ખર્ચો કેટલો લાગશે આને કાઢવાનો. જો આ તમે જો ફૂગ, આ ફૂગ જોઈ લો, આને કાઢવાનો એટલો જ ખર્ચો આવશે, બરાબર. આવી દયનીય પરિસ્થિતિ છે અમારા વિસ્તારમાં. અને કોઈ પણ કોઈ કલાકાર નથી મૂકતો વિડીયો કે કોઈ પણ ધ્યાન ખેડૂતોને આપતું નથી. અને ખેડૂત જ એનું દુઃખ સહન કરી શકે કે બાળકોની ફી છે, એનું ઘર ઘર વ્યવહાર છે, બરોબર, એને કઈ રીતના હકાવવું, લોનવાળા હપ્તા માગતા હોય. આ રીતના અમારી અમારા ખેડૂતોની આ પરિસ્થિતિ છે અમારા વિસ્તારમાં. અને અમારો જે મેન પાક છે કે આના ઉપર અમારું આખું જીવન, આખું વર્ષ સારી રીતે પસાર થાય, અને અત્યારના આવી હાલત છે અમારા વિસ્તારમાં. મારી બાજુનું જ ફાર્મ છે આ મહિપાલભાઈ ડોડિયાનું, અને એને વીસ વીઘાની મગફળીમાં કંઈ પણ લેવા પૂરતું છે જ નહીં, આખી ફેલ છે. એને કાઢવાની મજૂરી કેટલો ખર્ચો આવે અને કેટલી કેટલી નુકસાની ખેડૂતોને. તો આવી હાલત છે અમારા વિસ્તારમાં. અને તમે આ જોઈ શકો આખું ફાર્મ. આ જો આગળ જો એના જ ભાઈનું ખેતર છે, ભરૂની હાલત જોઈ શકો. ઢાંકવાથી ફાયદો નથી, કાઢી લીધો એને ફાયદો નથી, અને ખેતરમાં છે એનું પણ એટલું નુકસાન છે. આ તમે ફાર્મ જોઈ શકો, આ ફાર્મ જોઈ શકો, એનું સોળ વીઘાનું ફાર્મ છે, એમાંય પૂરું ડેમેજ. આ તમે ફાર્મ આખું જોઈ શકો, આ ફાર્મમાં કંઈ છે નહીં. અને કાયદેસર મગફળી છે એ ઉગવા લાગી ગઈ છે, તમે જોઈ શકો કે ઉગવા લાગી ગઈ. અને આમાં આમાં કાઢવામાં બીક લાગે છે. આ ફૂગ, આ આખી ફૂગ છે, તમે જો આખી ફૂગ છે. બધુંય સારું, પણ ખેડૂતોના હાથમાં કંઈ આવે એવું છે નહીં.
આવી પરિસ્થિતિ છે અમારા જુનાગઢ જિલ્લામાં, ગીરમાં, ગાંડી ગીર કહેવાય એ અમારું બરુલા ગીર ગામ છે, એમાં આવી પરિસ્થિતિ છે અને કોઈ કલ્પના ના કરી શકો એટલું નુકસાન છે. પણ આ ઘા છે એ ખેડૂત સિવાય કોઈની તાકાત છે નહીં. બીજા બધામાં બધાય જાહેર આવી જાય કે આ છું આ છું, પણ ખેડૂતોની વહારે કોઈ આવે એવું છે નહીં. કારણ કે અત્યારના આપણો અન્નદાતા છે, જગતનો તાત છે, એ ખૂબ જ એની હાલત કફોડી છે. અને સૌથી જીડીપીમાં પણ સૌથી વધારે એનું ખેડૂતનું જ વધારે છે ને જીડીપીમાં સહયોગ હોય છે કે એ અનાજ એટલું પ્રોડક્શન કરે, ઘઉં, મગફળી, કપાસ, એરંડા, દિવેલા, આપણે અડદની દાળ, સારી સારી હોટલમાં જે સારામાં સારું તેલથી વાનગીઓ બને ને એ આ મગફળીમાંથી બને. પણ અત્યારના આ અમારા વિસ્તારમાં ખેડૂતોની આવી કફોડી અને દયનીય પરિસ્થિતિ છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. વધારે કંઈ કહેતો નથી, તમે જોઈ શકો કે આવી હાલત અમારા વિસ્તારમાં છે અને આખા સૌરાષ્ટ્રમાં લઈ લો, ગુજરાતમાં આખામાં માવઠાય જે ટાણે આવે ને એ સારું લાગે. આ ટાણા વગરનો વરસાદ પણ ખેડૂતોને બહુ નુકસાની કરી. સારું લાગ્યું, સારો લાગે જ નહીં કે વર્ષોથી આવું કોઈ દિવસ કોઈએ માવઠું જોયું નહોતું. પૂર એવી ભયંકર કે આખા ચોમાસાનો વરસાદ આ માવઠા સ્વરૂપે જ પડી ગયો એમ, અને એટલી નુકસાની છે અમારા વિસ્તારમાં. એ તમે આમ જોઈ શકો કે જોતાં જ ખબર પડી જાય કે કોઈ આવી રીતના પાથરો કોઈ નહીં આવે કલાકાર કે આ જો તમારો આપણે બહુ ઉડાડીએ પૈસા, પણ આમાં કોઈ નહીં આવે. આ રીતના છે અમારા વિસ્તારમાં. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. જય માતાજી.